બોલો રામચંદ્ર ભગવાન
ની જય, દેશની જય, એ હર હર મહાદેવ, બોલો પાર્વતી પતે નમઃ, હર હર.
અમે આપણી કથામાં જ પૂરા થઈએ એટલે અમે એ જ કરીએ.
દ્વારકાના સૂર્યવદર ગામમાં છીએ અમે અને સ્થાનિકો આપણી જોડે, ગ્રામજનો છે, આપણે એમની જોડે વાત કરવાના છે. બહુ મોજીલા લોકો છે બધા એકદમ. એમની ઉંમર છે પણ ઉંમરની જોડે અનુભવ બી દેખાઈ રહ્યો છે ને એટલે જ.
75 વર્ષ બધાને છે આમાં જો.
કેટલા?
75.
બધા 75?
આ થોડાક ઓછા હોય. મને 75 થયા જો.
લાગતા નહીં તમારા.
હે?
લાગતા નથી.
મને 75માં હાલે.
હા હા. તો શું શું લાગે કાકા, ચૂંટણીનું શું કહેવું છે એમ કહો?
ચૂંટણી તો એ જીતવાના છે મોદી સાહેબ, બરોબર, એ ફાઇનલ છે.
હા.
પણ એમાં એવું છે કે મોદી સાહેબને એક મારી ભલાઈ છે, એને બે હાથ જોડીને કહું, એ મોદી સાહેબને એટલું આમાં ટીવીમાં તો બતાવતા છે ને, મારે એમ કહેવાનું એને એક ભ્રષ્ટાચાર બંધ કરો, બીજું મારે કંઈ નથી જોતું.
શું બંધ કરો?
આ ભ્રષ્ટાચાર જે ઓફિસોમાં જ્યાં જોઈએ ત્યાં છે ને ભ્રષ્ટાચાર, એક મોદી સાહેબને બે હાથ જોડીને કહું કે એ ભ્રષ્ટાચાર બંધ થઈ જાય ને એટલું કરી દે એટલે નામ.
એનો મતલબ મને કહો, મને નહીં ખબર.
ભ્રષ્ટાચાર આ બધે ઓફિસોમાં જ્યાં તે કંઈ તમારે કામ કરાવવાનું હોય.
હા, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર કહો, મને ખબર ના પડી.
હા હા, એ બંધ થઈ જાય ને તો બધું રેડી જ છે લ્યો.
અચ્છા.
એટલે ઉપલું લેવલ રેડી છે, ઉપલું રેડી છે, પણ વાહેલા છે ને એનું કંઈક કરવાની જરૂર છે.
હા હા.
ખાસ ખામી ક્યાં છે? આ વીમો નથી આવતો. અમે અહીંયા લાસાર છે. 10 વર્ષ પહેલા વીમો આવતો ને અમારે વરસનો કોઈ પૂરા ઘટતા નહીં.
એ 2000 વાળા જે ખાતામાં નાખતા એ બંધ થઈ ગયા. અમારે હાની ડેમ તૂટ્યું હતું ને એને 4-5 વર્ષ થઈ ગયા, તો આજે સુધીને ભાવ નથી. પછી ખેડૂને તમારે પાણી તો છે જ નહીં, એ બાંધકામ નહોતું કરતા. તો અહીંયા કોણ ધારાસભ્ય છે ચૂંટણી ટાણે આવે અને કોણ સંસદ સભ્ય છે એ કોઈને ખબર જ નથી, સમજી ગયા?
હમ.
પણ ઓમ એમ કે અમે વાહ આ કર્યું આ કર્યું, એમાં કે વિકાસ તો અમને દેખાડો. વિકાસ એટલે હું
મને પૂછો,
તમને પૂછું, વિકાસ એટલે હું?
મને નહીં ખબર વિકાસ એટલે શું, તમે કહો વિકાસ એટલે શું?
આ સરકારમાં કોઈ ડેમ નથી બાંધ્યા.
હા હા.
આ 10 વર્ષમાં ક્યાંય ડેમ બંધાણો નવો ક્યાંય?
ઉની ખાલી એટલા એટલા પાટિયા હડાવ્યા. હવે એ આખો વારમાં એ મંદિરો દૂર હતું, રામ મંદિર બરોબર, એટલે એના ચૂંટણીના હિસાબે રામ મંદિર પૂરું કર્યું બરોબર. અને આ વિકાસ વિકાસ વિકાસ, એમાં વિકાસ તો એટલે હું વિકાસ એટલે મને કંઈ ખબર જ નથી.
તો તમને નહીં ખબર વિકાસ એટલે શું?
હું વિકાસ એટલે કંઈ કામ કરો તો વિકાસ કહેવાય ને.
તો આખી સરકાર વિકાસ વિકાસ કરે છે ને.
એટલે હું એમ કહું કંઈ કામ કરો તો વિકાસ કહેવાય ને, તો કામ તો કંઈ કર્યા નથી,
શું વાત કરો છો, કામ નથી કરતા?
નથી કર્યા. અમે આ 10 વર્ષથી પાણી વગર મરી ગયા. હાની ડેમ છે ને, આ હાની ડેમ છે ને, એમાં હાની ડેમ અમે 10 વર્ષથી એમને છે કોઈ ભાવ પૂછવા નહોતું આવતું, એટલે હજી કોઈ નથી આવતું.
હા
એ આ ફેરો આપણું ઓટોમેટિક હવે આ વાર ચાલુ થયું, નકર અમે એટલે આ ચૂંટણી આવી એટલે ચાલુ કર્યું, બાકી નકર કંઈ નહીં.
હે, થોડું હવે ત્યાં એમની જોડે પૂછી લઉં, હે, પછી પાછો આવીશ. જગ્યા આપો યાર દાદા, જગ્યા આપો. શું કહો, શું ચાલે છે મનમાં?
મનમાં તો હું નાનભાઈ વાત કરી ચાલે, બીજું શું વાત.
શું પણ થોડું.
એટલે જો એ કે વિકાસ તો વિકાસ આમાં કહેવાનું થયું. અમારે તો પાણી વગરનું ગામ છે અને અમે તો ડેમનું જે અમારે તો છે કરવાનું, પણ ડેમનું કોઈ ભાવ પૂછતું નથી.
75 વર્ષના દાદા,
ઘણું ઇન્દિરા ગાંધી જે કામ કર્યું ને એ હું હજી કોઈ નથી કર્યું.
એમ નહીં, મારી વાત સાંભળો, હું શું કહું, તમે તો બધી સરકાર જોઈ,
આ બધા આ ડેમ બધા ઇન્દિરા ખાતી થયા, બધા ડેમ. ઇન્દિરા ગાંધી હતી ને, તમને ખબર હશે, 84 સાલમાં મરી ગઈ. એ પહેલાં મંજૂર થયો આ ડેમ, એ પછી એને ચાલુ કરાયો તાત્કાલિક. 3 વારમાં ડેમ પૂરો કરી દીધો આખો.
તો અત્યારની કોંગ્રેસ, તમે ઇન્દિરા ગાંધીની વાત કરી, અત્યારની કોંગ્રેસ માટે કંઈ કહેવું નથી?
એમ કોંગ્રેસ હાઈ ક્લાસમાં આવે તો થાય ને, કોઈને દેવું નથી, હું દેખે બધા મોદી સાહેબને જ.
અત્યારની કોંગ્રેસ હો
એને એમાં
અત્યારની કોંગ્રેસ તો ક્યાંય રહી જ નથી ને ગુજરાતમાં. ક્યાં અત્યારની કોંગ્રેસ તો આ પૂરું જ થઈ ગયું છે.
કેમ નહીં રહી?
હવે આ મોદી સાહેબના કામ સારા છે એટલે કોંગ્રેસ વાળાને શું છે કે હવે બધા એમાંથી નીકળી નીકળીને આમાં ભાજપમાં આવે છે, સમજ્યા? બધાને સત્તા જોઈએ છે, બધાને સત્તા સારું થઈ અને કોંગ્રેસમાંથી રાજીનામા આપી અને ભાજપમાં આવે છે. ભાજપમાં આવીને તરત એને ટિકિટ મળે એટલે તરત ચૂંટાઈ જાય કયો. હા, એટલે
તમને કહું, મારું કહેવાનું પોતાના સુરત સારું થઈ એને આ પલટો કરે છે, સમજી ગયા તમને? પબ્લિકને તો કોઈ લેવા દેવા જ નથી, પણ તમને આમાં એમ છે કે હવે આમાં કંઈ છે નહીં, લીધા જેવું ખાધા જેવું, એટલે પલટી જાય, ઉમાવી જાય. પછી ભાઈ આમાં જે આમાં સારું થાય તે વાથી પલટીને આમાં આવી જાય.
એટલે પલટી મારે છે એમના બધા. તમે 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 બધું જોતા લાગો છો, ન્યૂઝ ચેનલના બધું જ ખબર રાખો.
આખો દી એ જ કામ કરી, બીજું કંઈ કામ જ નથી કરતી.
બીજું કઈ કામ જ નથી. રિટાયર પહેલા શું કરતા હતા?
આ રહ્યા ને બપોર પાસે કથા વાંચીએ, કથા વાંચી બંધ કરીને આવ્યા.
કઈ કથા, શેની કથા વાંચો?
હા, રામાયણ છે, ભાગવત છે, કથા.
મહાભારત તમે આખું વાંચ્યું?
હજી લીધું 2 દી થયા મેં
લીધું ને બેન?
વાંચી લઈ. મારો અભ્યાસ કેટલો 2 વર્ષનો છે, ભણવાનો 2 વર્ષનો અભ્યાસ, બીજો કોઈ અભ્યાસ નથી મારે.
એટલે તમે ગણેલા છો વધારે.
ખાલી જોઈને આમ કરીને, બાકી ભણેલ નથી. વાંચન જાણી કે આ મને ખબર પડે કે આ અક્ષર છે.
એક વર્ષ થયું અમે વાંચવું ચાલુ કર્યું ને, એક વર્ષ થયું. અટાણે બધા બધા પુસ્તક પૂગતા પૂગતા હવે મહાભારતથી પડી ગયા. હવે અટાણે આ જે રાજકારણમાં મહાભારત છે ને એ રીતે અટાણે આ ચાલુ કર્યું.
રાજકારણમાં બી મહાભારતના, મહાભારતમાં રાજકારણ બંને છે.
હા, એ જી કયો તો
શું કહો છો? શું તમે તમારું નામ?
નાનજીભાઈ પરમાર.
નાનજીભાઈ પરમાર.
પરમાર.
શું લાગે છે ગુજરાતમાં આ વખતે?
ગુજરાત 100% ભાજપ આવે છે.
26 છે 26?
26એ 26 સીટ આ ભાજપની આવશે.
તો પણ ના, દાદા એવું કહે છે કે કોઈ કામ નથી થયા, અને તમે એવું કહો છો કે 26 26 ભાજપ.
કામ તો બધાય થયેલ જ છે.
ભાજપ આગલા કામ બધા બતાવે જ છે ને વિકાસમાં બધું સ્થાનિક લેવલે બધું સારું છે. ભાજપની સરકાર 100% આવશે.
ભાજપની સરકાર જ આવશે 100%. ક્યાં બાત હે.
બધાને ખબર જ છે આજે સરકાર.
ચલો, એક મને સ્થાનિક મુદ્દા તો છે, બીજું તો બીજા કયા એવા મુદ્દા છે? રામ મંદિર આટલા વર્ષો પછી બન્યું.
રામ મંદિર બન્યું એ હાચું છે તમારું, રામ મંદિર બન્યું, પણ હવે એ રામ મંદિર માથે કેટલે ભરે ચૂંટણી લડાય એ જોવાનું છે. અમારે હાની ડેમ ઉપર આ ચોથી ચૂંટણી છે.
સાની ડેમ ઉપર ચોથી ચૂંટણી. તો હવે
તમને કહું, હજી બે ચૂંટણી લડાય ને તો પૂરો થાય.
સાની ડેમ
હજી બે આના માટે બે ચૂંટણી લડાય ને તો હાની ડેમ પૂરી થાય.
એ ડેમમાં 20 વર્ષ કઈ થાય એવું હતું નહીં. નામી ડેમ હતો ને તોડી નાખ્યો સરકારે, ખરેખર તોડી નાખ્યો. હાવ નામી ડેમ હતો. હવે આ સરકારે એવી રીતે તોડી નાખ્યો. સાહેબો કઈ ગાંધીનગરથી આવ્યા, ગાંધીનગરથી આવ્યા સાહેબ, એને તોડી નાખ્યો, ગાંધીનગરથી તોડી નાખ્યો. એટલે હાલે એમાં તો 20 વર્ષ કઈ થાય એમ નહોતું, એવી સરકાર છે આ.
તો દાદા, દાદા સાંભળો તો ખરા.
તમે વાત કરવામાં કઈ વાંધો નહીં.
આ દાદા એવું કહે છે કે રામ મંદિર ઉપર ચૂંટણી લડાઈ છે, તો એ તો બની ગયું, હવે શું?
ક્યાં ગયો મહિના પ્રતિષ્ઠા જ નથી થતી, તો આ અધૂરામાં થઈ છે.
પણ એ તો શંકરાચાર્યએ બી કહ્યું કે એવું પોસિબલ છે, એવું થઈ શકે છે.
એટલે એ તો બરોબર છે, પણ નકર આમ અમે અમારા માન્ય પ્રમાણે એમ છે કે જે મંદિરનું કામ છે ને ઉપરનું મીંડું જ્યાં સુધી ના સડે ને ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ના થાય.
તો હવે બીજો કયો મુદ્દો લાગે છે તમને?
એટલે ગર્ભગૃહ તૈયાર થઈ જાય.
બીજું અમને કઈ છે જ નહીં.
કઈ નહીં, તમે કેમ આવું કરો છો?
એમની કઈક વાત કરો તમે.
હે,
હવે આ એક ડેમની છે અમારે તકલીફ, પાણી વગરના છે અહીં, પાણી વગરના છે અહીંયા, ખોટ મોટી છે ખેડૂને.
સારું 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 સારું.
અહીંયા અમારે આ જમીન લોઢું જ છે, પથ્થર, પાણી હેઠું જાય નહીં, 10 ફૂટ જાય એટલે લોઢું પાણું આવી જાય, કઈ એક ટીપું જાય એવું છે.
એટલે સાની ડેમ ખેડૂતનો પ્રશ્ન છે, સાની ડેમ થવો જોઈએ જલ્દીથી. એના માટે સરકારે કંઈક કાર્ય વહેલું આરંભવું જોઈએ. પણ
એ ઉમરું રાખો જરીક વાર, એ ઉમરું રાખો બરોબર વગેરે.
માઇક થોડું આઘું રાખું તો વાત કરશો એમ ને? કેમ એવું કેમ?
મારે કહેવાનું તમને એમ થાય, 5 વર્ષ સુધી એકેય સંત આ ચૂંટણી લડેલા માણસો હોય તો એને એક દીનો ટાઈમ નથી મળતો, એક દીનો. અને અટાણે તમે એમ કહો કે કારી રાતે અમારે મિટિંગ કરવાની છે, તો તમે એમ કહો 1 વાગે તમે અહીં આવજો અમારે મિટિંગ કરવાની છે, તો એ અટાણે આવે. એ કેમ છે એ મને સમજણ નથી પડતી. એમાં આટે હું
સારું સારું. હવે એકચ્યુઅલી હવે છે ને મને મજા આવી તમારા બધા જોડે વાત કરીને, બહુ મજા આવી. મને આટલો બધો અનુભવ તમારા લોકોનો સાંભળવા મળ્યો.
અટાણે જો અમે
હવે અંધારું થઈ રહ્યું છે એટલે મારે બંધ કરવું પડશે અને મારે નહીતર હે
એ બરોબર છે. જો અટાણે અમે અહીં બેઠા ને
તમે આ બંધ
હા,
અહીંથી અમે ફોન કરી ને કહીએ કે ફલાણા ફલાણા ગામમાં તમે આવજો, અમારે અટાણે મિટિંગ કરવાની છે, તો તમે ગમે ત્યાં સુધી ગાંધીનગર સુધી નહીં, ત્યાંથી આવે મિટિંગ કરવા. પછી 5 વર્ષના કેટલા દી થાય? 360 થાય ને એક વર્ષના, તો 5 વર્ષના કેટલા દી થાય?
ગુણ્યા 5, 5 તરી મહિના કહો છો તમે, 12 પંચા 60.
હા, એટલે 12 મહિનાના કેટલા દિવસ કેટલા થાય? 5 વર્ષના દિવસ કેટલા થાય?
બહુ મોટા થઈ જાય તમે આવા સવાલ.
થઈ જાય ત્યાં સુધી નવરાત નથી. મારું કહેવાનું હું તેને ટાઈમ નથી એમ.
5 વર્ષ સુધીનો કોઈ ટાઈમ નથી.
ચલો ચલો ચલો, હવે હું જાઉં, મળીએ દાદા, જય શ્રી કૃષ્ણ.